રાજ્યમાં અંદાજે દસ હજાર જેટલા બંધ ખાનગી ટ્યુબવેલ બોરને વરસાદી પાણીથી રિચાર્જ કરાશે. ટ્યુબવેલ બોર રિચાર્જ માટે નેવું ટકા ખર્ચ સરકાર આપશે, જ્યારે દસ ટકા લોક સહયોગ મેળવાશે. ભૂગર્ભ જળસ્તર ઊંચા આવવાથી વીજ વપરાશ ઘટવાની સાથે ખેડૂતોની આવકમાં વધારો થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્યભરમાં દર વર્ષે સુજલામ સુફલામ જળ અભિયાન થકી ભૂગર્ભ જળનું સ્તર ઊંચું લાવવા ખાસ મિશન મોડ પર કાર્ય થઈ રહ્યું છે. આ મિશનને વધુ વેગ આપવા તેમજ ભૂગર્ભ જળ વધુ ઊંચા લાવવાના હેતુથી રાજ્યમાં બંધબિન ઉપયોગી અંદાજે દસ હજાર ખાનગી ટ્યુબવેલને વરસાદી પાણીથી રિચાર્જ કરવા રૂ. એકસો પચાસ કરોડની મહત્વ ભૂગર્ભ જળ રિચાર્જ યોજનાને મંજૂરી આપવામાં આવી છે. રાજ્યમાં ભૂગર્ભ જળસ્તર ઊંચા આવવાથી વીજ વપરાશ ઘટવાની સાથે ખેડૂતોની આવકમાં પણ વધારો થશે તેમ જળ સંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું હતું. જળ સંપત્તિ મંત્રી કુંવરજીભાઈએ યોજનાની વધુ વિગતો આપતા કહ્યું હતું કે, રાજ્યમાં ભૂગર્ભ જળના ઊંડા તળને વરસાદના પાણીથી ઊંચા લાવવા બંધ પડેલા બોરને રિચાર્જ કરવાનો ખેડૂતોના હિતમાં રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. આ યોજના મુજબ રાજ્ય સરકાર આશરે દસ હજાર જેટલા બંધ ખાનગી ટ્યુબવેલ બોર રિચાર્જ કરવાનું લક્ષ્યાંક ધરાવે છે. આ બંધ ટ્યુબવેલ બોર રિચાર્જ માટે નવ શૂન્ય દસના ધોરણે એટલે કે નેવું ટકા ફાળો ખર્ચ રાજ્ય સરકાર આપશે, જ્યારે દસ ટકા ફાળો લોક ભાગીદારીથી આપવાનો રહેશે. જળ સંપત્તિ રાજ્ય મંત્રી મુકેશ પટેલે કહ્યું હતું કે, ગુજરાતની વૈવિધ્યસભર ભૌગોલિક અને ભૂસ્તરીય પરિસ્થિતિઓના કારણે રાજ્યમાં ભૂગર્ભજળ અંગે વિવિધતાઓ જોવા મળે છે. રાજ્યમાં આવેલી કુલ એકસો પિચ્યાસી નદીઓ પૈકી ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં આવેલી નદીઓ મોટાભાગે ચોમાસા દરમિયાન જ વહેતી જોવા મળે છે, જેથી આ વિસ્તારમાં ભૂગર્ભ જળ પર આધારિત સિંચાઈ થાય છે. રાજ્યમાં ઉપલબ્ધ કુલ જળ પૈકી આશરે ઓગણચાલીસ ભૂગર્ભ જળ છે, જેનાથી સત્તાવન જેટલા વિસ્તારમાં સિંચાઈ થાય છે. કુલ ભૂગર્ભ જળ પૈકી એંસી ઉપયોગ સિંચાઈ માટે કરવામાં આવે છે. તેમણે ઉમેર્યું હતું કે, સિંચાઈ સહિત વિવિધ ઉપયોગ માટે ભૂગર્ભ જળનું ખેંચાણ રિચાર્જ કરતા વધુ હોવાને કારણે ભૂગર્ભ જળના સ્તર લેવલ નીચા જઈ રહ્યા છે. એટલું જ નહીં પણ ભૂગર્ભ જળનો આવરો પણ ઘટી રહ્યો છે.
આ કારણે ટ્યુબવેલની ક્ષમતા ઘટે છે અને ટ્યુબવેલમાંથી પાણી ખેંચવા માટે વીજ વપરાશ, ખેડૂતોનો નાણાકીય ખર્ચ પણ વધે છે. મુકેશ પટેલે જણાવ્યું હતું કે સામાન્ય રીતે વરસાદનું પાણી ઉપરના જલભરમાં સંગ્રહ કરી શકાય છે. જમીનમાં અમુક ઊંડાઈ પછી ચીકણી માટીનું પડ આવે છે, જેથી વરસાદનું પાણી સહેલાઈથી તેની નીચે ઉતરી શકતું નથી. જો આ ઊંડેના જલભરમાં વરસાદી પાણી ભૂતળ જળને ઉતારવું હોય, સંગ્રહ કરવો હોય તો ઠેર ઠેર રિચાર્જ ટ્યુબવેલ બનાવવા પડે, પરંતુ હાલમાં નવા ટ્યુબવેલ બનાવવા ખૂબ જ ખર્ચાળ બની જાય છે. જેના બદલે સિંચાઈના હેતુ માટે ખેડૂતો મારફતે વ્યાપક પ્રમાણમાં બનાવવામાં આવેલા બોર કે જે સમય જતા પાણી સુકાઈ જવાના કારણે બોર બંધ અને બિન ઉપયોગી થયા છે. આવા બંધ પડેલા હાલના તબક્કે બિનઉપયોગી બોરને વરસાદના પાણીથી રિચાર્જ કરવામાં આવે તો સુકાયેલા ભૂગર્ભ જળના તળ પુનઃ જીવિત થઈ શકે તેમજ સતત ઊંડા જતા ભૂજળમાં સુધારો કરીને વીજ વપરાશમાં ઘટાડો કરી શકાય તેમ તેમણે ઉમેર્યું હતું.